Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. Anand શહેર નજીક ચાવડાપુરા જીટોડીયા દેવાલય ખાતે તાડપત્ર રવિવારની ઉજવણી કરાઈ. તાડપત્ર રવિવારની ઉજવણી પ્રસંગે નિત્ય સહાયક મા મરિયમ ધર્મ વિભાગ ચાવડાપુર જીટોડિયાના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાને જણાવ્યું હતું કે ખ્રિસ્તી ધર્મમાં હાલ 40 દિવસના ઉપવાસ ચાલી રહ્યા છે. આજે રવિવારથી મહાસપ્તાહની શરૂઆત થઈ રહી છે. તાડપત્ર રવિવારની ઉજવણી દરમિયાન ખાસ ઉપસ્થિત રહેલા ગામડી ચર્ચના ફાધર પિયુષ એસજે જણાવ્યું હતું કે આજના દિવસનો મુખ્ય સંદેશ એ જ છે કે લોકોને મેન્ટાલિટી બદલવાની જરૂર છે ને લોકોએ વલણ બદલવાની જરૂર છે. જે કોઈ સારું છે તે થોડી જ ક્ષણો બાદ અથવા થોડા દિવસો પછી તે ખરાબ થઈ જાય છે. હાલ માણસો એ જુએ છે કે મને કઈ રીતે કેવો ફાયદો થાય. આજે મહાસપ્તાહની શરૂઆત થઈ છે. પ્રભુ ઈસુની કાલવારીની યાત્રા શરૂ થાય છે. પ્રભુ ઈસુની નજરના લીધે જ પિતૃનું પરિવર્તન થાય છે. પિત્તરનું પરિવર્તન થયું હતું. પ્રભુ ઈસુએ બધું જ ભૂલી જઈ પસ્તાવાની કૃપા આપી છે, ત્યારે માણસ જાતે કોઈની નિંદા ન કરવી જોઈએ. પ્રભુ ઈસુ જેમ બધું જ ભૂલી જઈ બધાને માફી આપી હતી. આ દિવસે ધર્મજનોએ પરમ યજ્ઞમાં ભાગ લીધો હતો અને ફાધર પિયુષ દ્વારા અપાયેલા શુભ સંદેશો દ્વારા પ્રાર્થનામાં લીન બન્યા હતા. કાઢવામાં આવ્યું હતું, જેમાં ધર્મજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.